Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું ચણાના લોટના પુડલા, જે બનાવવા ખૂબ જ સહેલા છે અને ટેસ્ટમાં ખૂબ જ સ્વાદિષ્ટ છે. આને આપણે ગરમા ગરમ સર્વ કરી શકીએ છીએ. જો ઘરે ગેસ્ટ આવ્યા હોય તો આ પુડલા આપણે સહેલાઈથી ગરમા ગરમ સર્વ કરી શકીએ છીએ. તો ચાલો આપણે ચણાના લોટના પુડલા બનાવવાની રેસીપી શરૂ કરીએ. તો ચણાના લોટના પુડલા બનાવવા માટે સૌ પ્રથમ આપણે એક બોલમાં ચણાનો લોટ લેશું. ચણાના લોટમાં આપણે એક સમારેલી ડુંગળી ઉમેરીશું. ઝીણી સમારેલી ડુંગળી ઉમેર્યા પછી તેમાં આપણે થોડાક ઝીણા સમારેલા મરચાં અને થોડીક કોથમીર ઉમેરીશું. મરચાં અને કોથમીર ઉમેર્યા પછી આ મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો સારી રીતે એવું મિક્સ થઈ જાય પછી એમાં આપણે મસાલા ઉમેરશું. તો ડુંગળી અને મરચાં લોટ સાથે મિક્સ થઈ ગયા છે. હવે આપણે એમાં મીઠું ઉમેરશું. મીઠું ઉમેર્યા પછી આપણે તેમાં હળદર અને મરચું પાવડર ઉમેરશું. તો અડધી ચમચી મરચું પાવડર અને થોડીક હળદર નાખીશું. હળદર અને મરચું ઉમેર્યા પછી ચપટીક એમાં હિંગ નાખીશું. ચપટીક હિંગ નાખ્યા પછી બધા મસાલાને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. સારી રીતે મિક્સ કર્યા પછી હવે આપણે એમાં પાણી નાખીશું. પાણી થોડું થોડું ઉમેરતા જઈશું અને મિશ્રણને સારી રીતે મિક્સ કરતા જઈશું.
આ રીતે આપણે હલાવવાનું રહેશે, જેથી કરીને આપણા લોટમાં ગઠ્ઠા ન પડે. તો આ રીતે મિશ્રને આપણે ચમચી વડે એક જ દિશામાં ફેરવશું. હવે આપણું મિશ્ર થોડુંક ઘટ લાગે છે, તો એમાં આપણે ફરીથી થોડું પાણી ઉમેરશું. પાણી ઉમેર્યા પછી ફરીથી આપણે મિશ્રને સારી રીતે હલાવી લેશું. તો તમે જોઈ શકો છો કે કેટલું પતલું આપણે આ મિશ્રને રાખવાનું છે. આપણી ચમચીમાંથી સહેલાઈથી પડી જાય એવું આ મિશ્ર આપણે બનાવવાનું છે. હવે આપણું બેટર રેડી થઈ ગયું છે, તો આપણે આગળની પ્રોસેસ કરશું. હવે આપણે ગેસ ઉપર તવીને ગરમ કરી અને તેમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે આપણું બેટર એમાં ઉમેરી દેશું અને આ રીતે હાથ વડે એને ફેલાવી દેશું. આ રીતે તમારે હાથેથી ફેલાવતું જવાનું અને પાસે પાણી રાખવાનું. તો ભીના હાથ કરી અને આ રીતે બેટરને ફેલાવવાનું. જો આ રીતે તમારે ન કરવું હોય તો ચમચા વડે પણ તમે આને ફેલાવી શકો છો. હવે આપણે તેની તો પુડલાને ચારેય તરફ આપણે તેલની ધાર કરીશું. આ રીતે ધાર કર્યા પછી ગેસની ફ્લેમ હાઈ કરી લેશું અને આ પુડલાને થોડીવાર માટે પકાવશું. થોડીવાર પછી આપણે આને તાવેથાની મદદથી પલટાવશું. પલટાવ્યા પછી આપણે તેની બીજી સાઈડને પણ 1 મિનિટ માટે ચડવા દેશું. તો 1 મિનિટ પછી આ પુડલાને આપણે ફરીથી પલટાવીશું. પલટાવ્યા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણો પુડલો રેડી છે સર્વ કરવા માટે.
તો તમે જોઈ શકો છો કેવો સરસ આપણો ગરમા ગરમ પુડલો તૈયાર છે સર્વ કરવા માટે. તો રેડી છે આપણા ચણાના લોટના પુડલા. એને આપણે ટમેટો કેચઅપ સાથે સર્વ કરી શકીએ છીએ. જો તમારે દહીં સાથે ખાવા હોય તો એ પણ લઈ શકાય છે. ખૂબ જ ગરમ અને ટેસ્ટી એવા ચણાના લોટના પુડલા. જો તમને મારી રેસીપી ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો.